નવલા નોરતાને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે આ નોરતાના સમયમાં માતાના મઢ મા આશાપુરાના દર્શન કરવા માટે પદયાત્રીનો પ્રવાહ શરૂ થઈ ગયો છે. ત્યારે પદયાત્રીઓ માટે પધ્ધર પોલીસ સ્ટેશન તેમજ પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસના સંયુક્ત ઉપક્રમે શેખપીર દરગાહ પાસે એક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા પોલીસ અધિકારી સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે અમારા દ્વારા આ મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે, સાથોસાથ પદયાત્રીઓની સેવા પણ કરવામાં આવી રહી છે. આ સાથે જ રાતના સમયમાં જ્યારે વધુ સંખ્યામાં પદયાત્રીઓ પગપાળા ચાલતા હોય છે તે દરમિયાન તેઓની સાથે કોઈ પણ અકસ્માત ન થાય તે માટે તેઓના કપડાં તેમજ બેગ પર રેડિયમ પટ્ટી લગાડવાનું પણ કામ અમારા દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ તેઓએ તમામ વાહન ચાલકોને એક અપીલ કરી હતી કે રાત્રિના સમયે જ્યારે પદયાત્રીઓ વધુ સંખ્યામાં જાત્રા કરતા હોય છે ત્યારે તેઓને કોઈ પણ મુશ્કેલી ન પડે તે પ્રકારે પોતાનું વાહન ચલાવવા માટે અપીલ કરવામાં આવી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ પોલીસ અધિકારીના શબ્દોમાં.
હા, મારું નામ એએસઆઈ પૃથ્વીરાજસિંહ જયેન્દ્રસિંહ જાડેજા, પધ્ધર પોલીસ સ્ટેશનમાં છું. અને અત્યારે અમે પધ્ધર પોલીસ સ્ટેશન વતી અને પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વતી આ એક મેડિકલ કેમ્પ તેમજ આ જે માતાના મઢ જે પદયાત્રીઓ જાય છે તેમના રિફ્રેશમેન્ટ અને પદયાત્રીઓ જે રાત્રિના સમયે તેમની સુરક્ષાના ભાગરૂપે એક તકેદારી રૂપે અહીંયા રેડિયમ જે પ્લેટ છે તેમના બેગ ઉપર તેમજ તેના કોઈ પણ શરીર કે કપડાં ઉપર લગાડવામાં આવે છે, જેથી કરીને તેમની સાથે કોઈ દુર્ઘટના કે એવી કોઈ જાનહાનિ ન થાય. હા, આપણે કહી શકાય, કારણ કે રાત્રિના સમયે ઘણી વખત શું હોય છે કે રસ્તાઓ એવા હોય, ઘણી વખત કોઈ પદયાત્રી ધ્યાને ના આવે અને કોઈ દુર્ઘટના બની શકે છે. તેના માટે જો પહેલેથી જ રેડિયમ લગાવેલ હોય તો દૂરથી જે એની ચમકના લીધે જે વાહન ચાલક છે એને ખ્યાલ આવે કે ભાઈ આગળ કોઈ પદયાત્રી જાય છે. તો એક દૂરથી આવતા હોય છે ઘણા બધા પદયાત્રીઓ, તો તેમને થોડોક એક થાક માટે રાહત થાય અને રિફ્રેશમેન્ટના ભાગરૂપે. આ તો 4-5 દિવસ જેમ કે વધારે પદયાત્રીઓની ભીડ રહે છે તેટલા માટે જ. અને આ ઉપરાંત અમે ટ્રાફિકની પણ ખૂબ જ તકેદારી રાખી હતી કે જેથી કોઈ માર્ગને અવ્યવસ્થા ન થાય અને ટ્રાફિકને કોઈ અડચણરૂપ ન બને. બિલકુલ આપણે બધા એક જ છીએ અને એક સાથે જ આપણા દેશને જે પણ વિકાસમાં ભાગરૂપ થવાનું છે અને બસ આપણાથી જ શરૂઆત છે જે છે. Thank you.